જયેશ કુમાર અકબરી ગામ અરણી તાલુકો ઉપલેટા જિલ્લો રાજ્ય આજે સાત તારીખ છે જયારે નિકાસ બંધી

ડુંગળી પકવતા ખેડૂતો ટાઈમાર થઈ રહ્યા છે ત્યારે આજે રોડ ઉપર ઉતરી આવ્યા છે મજબૂરી છે ખેડૂતોની કોઈ શોખ નથી આ કોઈ રાજકારણ નથી આવનારા સમયની અંદર જો આ નિકાસ બંધી દૂર કરવામાં નહીં આવે તાત્કાલિક ધોરણ આ કલાકની અંદર થાય તો દોઢ કલાક નો કરે એવી આ સરકાર ઉપર અમારી માંગણી છે અને જો આ નિકાસ બંધી દૂર નહીં થાય તો આવનારા સમયની અંદર દિલ્હીની અંદર અમે લાખો ખેડૂતો ધરણા કરી અને દરેક સંસદ ની અંદર પ્રધાનમંત્રી છે આ મારી હાથ વિઘાની ડુંગળીમાં મેં સાતસો રૂપિયા માં દીધેલી હતી એ સરકારે તાત્કાલિક નિર્ણય લીધો નિકાસ બંધી કરી હતી ડુંગળી કોઈ લેવા ન આવ્યું અમારું ડુંગળી લેવા ન આવ્યું એના માટે ડુંગળી બધી જો ઊંઘી જઈને મેં નાખી દીધી અને એના માટે અમને આમ રોજ સડ્યો કે આ ડુંગળી આપડી લીવા લેવા કોઈ ના આવ્યું એટલે અમે અહીંથી ઉપરેતા લગીન અહીંથી હાથ કેક્ટર મોકલા તાલુકા તાલુકા વાય એટલે અહીંયા અમે અહીંથી ઉપરેટા આવ્યા છીએ અને ઠેટ લગી ડુંગળી પાથરતા આવ્યા છીએ અને આ નિકાશ છૂટી કરે અમારી ઉપર આ બધું ડુંગળીનું પતન થઈ ગયું હા વાહના ખેડૂતું થોડુંક ધ્યાન રાખીને નિકાશ છૂટી કરો બે હાથ જોડીને વિનંતી છે વિજયભાઈ દલસાણીયા મારું નામ છે અને એક ખેડૂત પુત્ર છું ખેડૂતના નાતે સરકારને એટલી વિનંતી કરીએ છીએ કે આજ મારા ખેડૂત પરિસ્થિતિ તમે જુઓ કે ઉગાડનાર કોઈ વસ્તુ મળે નહીં અને આવા ઓચિંતા નિર્ણય લીએ કે ખેડૂતનો વેચેલો માલ વેપારી લેવા ન આવે આવી પરિસ્થિતિમાં ખેડૂતને પૈડા ઉપર ફાટું લાગે એ તો પકાવવાનો ખર્ચો પ્લસ એને લણતર નો ખર્ચો બધો ખર્ચો સાથે મળતા અને વેપારી લેવા ન આવે તો ખેડૂતની પરિસ્થિતિ શું થાય અને અત્યારે આ કોઈ ધારાસભ્યો કે સંસદ સભ્યો કોઈ પણ એ ખેડૂતના દીકરા નથી જેને ખેડૂતની ખબર હોય ખેડૂતનો દીકરો રાજકારણ ક્યાં સુધી કરી શકે વધી ગ્રામ પંચાયત અને વધી પંચાયત બાકી જિલ્લા પંચાયત થી ઉપલા લેવલ નું જે કાય રાજકારણ છે એ ઉદ્યોગપતિ કરોડપતિના દીકરા બધા બેઠા છે એને કોઈ ખેતીનો વિષય નથી અને ખેડૂતની શું પરિસ્થિતિ છે એનો કોઈ ખ્યાલ નથી એટલે એ લોકોને આજે પણ નથી સમજાણું અને કાલે પણ નહીં સમજાય પણ માણસ કે ગમે ત્યારે કોક ને ક્યારે સમજાશે જયારે જેની ભૂંડી રીતે હાર થશે ત્યારે એને સમજાશે અને અમે કોઈ પક્ષ લેલો નથી આવ્યા અમારે કોઈ પક્ષ ને લેવા દેવા નથી અમે એક ખેડૂતના દીકરા છીએ અને ખેડૂતના નાતે અમે આવ્યા છીએ અસ્તુ